દરબાર. મહારાજ વિસળદેવ પધાર રહે.
તે જોશીજી, આ વર્ષે વરસાદ નથી શું?
મહારાજ, મને થાય છે કે કાળવાણી ઉચારતા મારી જીભ કપાઈ કેમ નથી જતી?
સમજી ગયો, હું સમજી ગયો. જોશી, હવે બોલવાની જરૂર નથી. અમને ખાવાનું આપો, અમને જીવાડો, અમે મરી જઈએ છીએ. મારી રાખડી રૈયત ભૂખે મરે છે. હવે તો એક આશા જગડુશાની રહી છે. પ્રધાનજી તેમને લાવવા માટે કચ્છ ગયા છે. આજકાલમાં આવી જવા જોઈએ.
દરબાર પધારે છે. મહારાજની જય હો, મહારાજની જય હો. મહારાજ, કચ્છના શાહ સોદાગર શેઠ જગડુશા પધારી રહ્યા છે. પ્રધાનજી પણ સાથે છે.
એકદમ એકદમ, એમને અંદર લઈ આવ.
મહારાજ, પ્રધાનજીએ કહેવડાવ્યું છે કે કચ્છના શાહ સોદાગર શેઠ જગડુશા છે, તેને તેનો સત્કાર કરવા આપ પોતે.
સમજી ગયો, સમજી ગયો. એમના સત્કાર માટે મારે પોતે જવું જોઈએ. પ્રધાનજીની વાત સાચી છે.
મહારાજ, વિશળદેવ જગડુ શેઠ જગડુશા કો લેકર પધારે.
મહારાજ, ઓચિંતો કેમ યાદ કર્યો મને?
સુખ દુઃખોની વાતો કરવા. શેઠજી, ગુજરાતમાં આજે ત્રણ વર્ષથી કારમો દુકાળ ચાલી રહ્યો છે.
એકલા ગુજરાતની કાં વાત કરો છો મહારાજ, આખા હિન્દુસ્તાનમાં આજે દુકાળ ચાલે છે. સિંધ, મેવાડ, માળવા, કાશી અને ઠેઠ કંદહાર લગી આજે લોકો ભૂખ્યા મરે છે અને પાનખરમાં પાંદડા ખરે તેમ ખરી રહ્યા છે. વખત એવો બારીક છે કે ભલભલાની લાજ જવાનો વખત છે. સાત ખોટના દીકરાના મોંમાંથી બાપ બટકું રોટલો કાઢી ખાય છે. મુઠ્ઠી ધન સારું મા બાપ છોકરાઓને વેચે છે. ખબર નહીં શી થવા બેઠું છે.
રામજી રાખશે તે રહેશે, પણ આવે વખતે પ્રજાને ટકાવી રાખવાનો રાજ્યનો ધર્મ છે.
આપ સરખા પ્રજાવત્સલ રાજાના મોંમાં આવા જ શબ્દો શોભે. મને આ સાંભળી બહુ આનંદ થયો. મેં તો સાંભળ્યું છે કે આપે આપના ધનના કોઠાર અને ધાનના ભંડાર ગરીબોને માટે ખુલ્લા મૂકી દીધા છે.
ખુલ્લા મૂકી દીધા હતા, હવે તો એ ખાલી પડ્યા છે. અને હવે તો એ ખાલી પડ્યા છે. મારા ધનના ભંડાર અને અન્નના કોઠારો ખાલીખમ પડ્યા છે અને રૈયતના પેટનો ખાડો હજી ઊણો ને ઊણો છે. ધાર્યું તું કે ઓણસાલ વરસાદ આવશે અને સૌ રવાના થશે. પણ વરસાદ આવ્યો નહીં. અધૂરામાં પૂરું તીર પડ્યા. લોકો ત્રાહિમામ પોકારે છે.
અમને જ મરી જઈએ છીએ, અમને જીવાડો, અમને જીવાડો, અમને અનાજ આપો.
ભૂખ્યા ગળામાંથી પૂરતો અવાજે નથી નીકળતો.
વસ્તીનું દુઃખ એ મારું દુઃખ છે, પણ નિવારણનો કોઈ રસ્તો મને મળ્યો નહીં, તેથી હું મૂંઝાયો. એવે વખતે તમે યાદ આવ્યા.
હું યાદ આવ્યો? કેવી રીતે?
મારા સાંભળવામાં આવ્યું છે કે પાટણમાં જગડુશાની માલિકીની કેટલીક અનાજની વખારો છે.
જગડુશાની માલિકીની અનાજની વખારો? મહારાજ, કંઈક ભૂલ થાય છે, કારણ કે મારી માલિકીની અનાજો મેં મારી માલિકીની અનાજની વખારો મેં પાટણમાં કે કોઈ શહેરમાં રાખી જ નથી.
તો અમે સાંભળ્યું એ શું?
કંઈક ભૂલ થાય છે મહારાજ, કારણ કે એ વખારો મારી ખરી ને?
વખારો આપની છે છતાંય આપની માલિકીની નથી એવું આપનું કહેવું છે?
વાત એમ છે કે એ વખારો મારી છે એ વિશે કંઈ શંકા નથી.
અને એ વખારોમાંનું અનાજ?
એ મારું નથી.
તો શું એ અનાજ તમે કોઈને દઈ દીધું છે? કોને દીધું? ક્યારે દીધું? હું તમને એના મોં માગ્યા દામ આપત.
એ અનાજ મારું નથી એ નિશ્ચિત છે. મેં કોને આપ્યું, ક્યારે આપ્યું એ નક્કી કરવું હોય તો એમ કરો ને, તે વખારો ખોલાવીને તેમની તપાસ કરાવો ને.
કેવી રીતે ખબર પડશે?
એમ જ ખબર પડશે. દરેકે દરેક વખારની અંદર ભીંતપત્ર પર તાંબાપત્રમાં લેખ લખાવીને જડાવેલો છે. તેમાં એ માલિક તેમાં એ અનાજના માલિકના નામ, ઠામ બધું લખેલું છે.
ઠીક છે, ઠીક છે. હું એ માલિકની પાસે જઈશ ને કહીશ કે સુકાળ થયે તેને એક એક દાણા સાથે મોતી ગણી આપીશ, પણ આજે મારી પર આટલી દયા કર.
જે રાજાના દિલમાં રયતના સુખ દુઃખોનો આવો ખ્યાલ હોય તેને અનાજ જરૂર મળી રહેશે.
મળી રહેશે? કોટવાલજી,
જી મહારાજ.
વખારો ઉઘાડો અને લેખ અહીં લઈ આવો.
જેવી આજ્ઞા મહારાજ.
મહારાજ, આપે આટલી તકલીફ લેવાની કંઈ જ જરૂર નથી. મારા માણસો હમણાં જ લેખ લઈને આવતા હશે. મેં ક્યારનાય એને ત્યાં મોકલી દીધા છે. મહારાજની જય હો, શેઠ જગડુશાની જય. મહારાજ, લો આ પહેલી વખારનો તાંબાપત્ર લેખ.
આ જે લેખ.
હા મહારાજ, પંડિતજી પાસે વંચાવો.
પંડિતજી, લો આ તાંબા પત્ર પરનો પહેલો લેખ અમને બરાબર વાંચી સંભળાવો.
જી મહારાજ. મહારાજ સાંભળો, આમાં લખ્યું છે કે આ વખાર જગડુશાની છે, પણ વખારમાંનું બધું અનાજ એના ભૂખે મરતા ગરીબ ભાઈ ભાંડુઓનું છે. દેશની ભૂખે મરતી વસ્તી આ અનાજની માલિક છે. એના એક દાણા પર જગડુશાનો હક નથી.
વાહ વાહ.
વાહ જગડુશા વાહ, તમે તો કહેતા હતા ને કે અનાજ તમારું નથી.
તો મારું છે? એ તો ભૂખે મરતા ગરીબોનું છે. એમાંથી એક દાણોય લેવાનો મને હક નથી?
મહારાજની જય હો, શેઠ જગદુશાની જય હો.
મહારાજ, લો આ તાંબા બીજી વખારનો તાંબા પત્રલેખ.
પંડિતજી, લો આ બીજી વખારનો તાંબા પત્ર લેખ અમને બરાબર વાંચી સંભળાવો.
જી મહારાજ. મહારાજ, સાંભળો, હવે હું બીજી વખારનો લેખ વાંચું છું.